પાછળથી ઇલેક્ટ્રિક ગાડી અને હજી તો રિબીને નથી તૂટી, નવરી ઘર નાખી. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી છે મસ્તીની સામખિયાળી. આપણે 12-1 વાગે નીકળ્યા હતા આપણે, પહોંચી ગયા અત્યારમાં સવારમાં સવારમાં સામખિયાળી. આવી ગયું ભચાઉ, ભચાઉ આવ્યું, ભચાઉ. નુકસાન થયું ગાડીનું. અહીંયા એક્સિડન્ટ પાછળ જો આગળ જામ છે, ખબર નહીં આગળ કઈ ગાડી બાડી બંધ પડી છે, એક્સિડન્ટ છે કંઈક છે ખરું. લાઈન લાગી છે ને છે કોક એવું હોય ખરું. એક્સિડન્ટ નહીં પણ રોડ રિપેરિંગનું કામ ચાલુ છે, વચ્ચેની લાઈન બંધ છે અને બે સાઈડ ચાલુ, એની જામ હતી, ટ્રાફિક જામ. બાકી એક્સિડન્ટ તો પાછળ ગયો મોટી ટ્રકમાં, જોયો તમે. ગાંધીધામ તો પાર થયું પણ આટા આવી ગઈ, એટલી ટ્રાફિક હતી, માંડ માંડ પાર થયું, એટલી બધી ટ્રાફિક અમદાવાદ કરતા વધી ગઈ. વરસાદી માહોલ છે મસ્ત, મિત્રો મિત્રો વરસાદ આવી રહ્યો છે. જો મુંદ્રા અહીંથી છે અંદર મુંદ્રા પોર્ટ. આપણે સીધા જઈશું બાયપાસ માંડવી. હજુ કંઈક વેર હાઉસ નવું બન્યું પાછું, જો પલટી ખાઈ ગયેલી છે ગાડી છે બહાર અલ્ટો. આવી ગયા દોસ્તો આપણે માંડવી. વહાણો બહાણો જો હોડકા દેખા ઓલી બાજુ દરિયાની ખાડી. ચાલો ત્યારે પહોંચીએ સિટીની અંદર. આપણું માંડવી આવી ગયા દરિયા કિનારે કિનારે. બસ સ્ટેન્ડની આસપાસ જવાનું છે. હા દોસ્તો, બધા જહાજો બધા વર્ષોથી બને છે, બને ત્યારે ખરા. જહાજ વાળો છે પણ હવે જૂનવાણી થઈ ગયા, બનતા નથી, પૂરા થતા નહીં. આપણે માંડવીની બજારમાં વિવોનું ટેબલ લઈ અહીંયા પહોંચીને ટાયર બેસી ગયું, બોલો જબરું કહેવાય ને કામકાજ. આ એક જહાજ બનીને રેડી છે, બાકી બધા વર્ષોથી આ બધા બને જ છે, ખબર નહીં. અને આ એક આવ્યું કલર માટે, જો વિવોની સાઈડ આશા મોબાઈલ માંડવી. ગુજરાતી થાળી અનલિમિટેડ. રાતનું જહાજ કેવું લાગે, કબાડ જેવું ને. માંડવી બસ સ્ટેન્ડ નવું બન્યું પણ સુવિધા કાંઈ બીજી છે નહીં, બસ સ્ટેન્ડ જ ખાલી નવું બન્યું. હા સવાર પડી, માણસો આવી ગયા એમ ને. ગુડ મોર્નિંગ દોસ્તો, સવાર પડી આપણી માંડવીમાં. જો માણસો કામ તો કરે, મેં તો કીધું આમ નામ પડ્યું છે તો લાગે હાલે. આને વર્ષો થઈ ગયા, પેલું જે રહ્યું એ પછીથી બની ગયું. જો આ પછીથી બનતું હતું એ બનીને રેડી થઈ ગયું છે, કલર કામ થાય એટલે નીકળે.
આના ખબર નથી સીધી મુહૂર્ત આવે. આને વર્ષો થઈ ગયા પડ્યા પડ્યા. ત્રણ ચાર બને. ઓલું પાછળથી બનતું હતી, બની ગયું મસ્ત. જો નવું આ સાઈડથી આપણે આવ્યા છીએ. અહીંયાની નાની આગળની બસ સ્ટેન્ડ વાળી ગલીમાં કામ છે આપણું. કામ પૂરું થવા આવ્યું છે હવે. વિવોનો જો સાઈડ પતી ગઈ, કાગળિયા બાગળિયા ઉખડે છે, ફિનિશિંગ બાકી છે થોડુંક. વિવો આશા મોબાઈલ માંડવી. ચાલો તારા ગાડી થાય લોડ, હવે નીકળીએ માંડવી બીચ તરફ. ચાલો દોસ્તો, માંડવીનું કામ ખતમ, નીકળીએ હવે માંડવી બીચ. હા, ચાલો માંડવી બીચ ફરીએ. તાળા દરિયો જોડાઈ દઈએ આપણે. કાલના મળ્યા હે દરિયો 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 બતાવી દઈએ દરિયો તાળા. અહીંયા એક દુકાન है शैलेंद्र, ये रहा ना, यहाँ आया था मैं, ये वाला है ना, फोन मैन में आया था। हमें है मंदिर।
Turn left on.
થાણે દેખાણી દીવા દાંડી દેખાણી દરિયાની હોય જહાજ માટેના સિગ્નલ, બીચનો ગેટ. ચાલો દોસ્તો, ફ્રી પાર્કિંગમાં લગે. પેલા પાર્કિંગ હતું, હવે નથી. માણસો આયા ફરવા. ઝોલા બોલા લગા દો, પીછે હો આગે. ચાલો મિત્રો, જઈએ હવે અંદર ફરવા. આવી ગયું ભાઈ. મજા કરો બધા નાય ધોઈને. જો આ તો થાર જેવી જીપ હે, ધમ ધોકાર હાલે, નાની મિની થાર. અને જબરજસ્ત માંડવી બીચ. ઓલી છૂટ આપી દે તો બીચ ઉપર આટલા હે, આયા પગ મૂકવાની જગ્યા ના મળે, ગોવા બોવા કોઈ ના જાય. પકડી રાખ્યું બાપુનું પૂછડું. બાપુ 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 ના પાડીને જાય મારા બેટા. છૂટ આપી દો તો આ એકડા માણા ના હમાય એટલી પબ્લિક આવે ફરવા. નો ગેટ રજવાડું હે ને. હાલો દોસ્તો, બીચ બીચ ફરી લીધું ને હવે નીકળ્યા. રિટર્ન થઈ ગઈ. થી 35 કિલોમીટર સિંગલ લાઈન, હવે આવશે ફોર લાઈન. રસી તૂટ ગયા તા પન્ની આવાજ કરા ફાટ ફાટ પર. ટોલ નો રોડ આરંભ, અદાણી પ્લાન્ટ. આવતા તો બહુ બધી ગાડીઓ હેઠી હતી, પડી હતી એક્સિડન્ટ વાળી. જાતા બતાવું તમને કેટલી હે. જો ચાલુ થયો બાપલિયો, હો વરસાદ ચાલુ થયો. મુંદ્રા પહોંચ્યો હે, આગળ દેખાય કાળા ડિબાંગ વાદળો. હા હા, લાગતું નહીં દિવાળી સુધી જાય એવું. હા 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 હા, આયો देखो देखो, व्हाइट गाड़ी के आगे दिख रहा है, आ गया, आ गया, धड़ा धड़ धड़ा धड़ धड़ा धड़ा। हाँ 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 हाँ।
હા હા હા, વરસાદ સામે સામે વરસાદ, આ વરસાદ આવી ગયા બારિશ ને આ ગયા ને. ઓહો, ગાંડો દૂર વરસાદ છે. વાહ ભાઈ વાહ, જબરજસ્ત. હાય હાય હાય, ના દેખાય, રસ્તો ના દેખાય એવો વરસાદ. ચાલો, મોટો રોડ છોડીને આયા આપણે નીચે નાના રોડમાં. અહીંથી વળી જઈએ. 120 રૂપિયાનો ટોલ બચાવવા. મુન્દ્રાથી ગાંધીધામ સીધા. અહીંથી વળીએ એટલે ભદ્રેશ્વર થઈ મુન્દ્રા સિટીમાં થઈ અને ગામમાં થઈ અને નીકળશું આપણે, હે ને, પાછલા રોડેથી પછી ગાંધીધામ આવશે. ટોલ ટેક્સ વાળા રોડ કરતા રોડ સારો છે. 120નો ટોલ ટેક્સ આપીને રોડ નહીં બરાબર, આ મસ્ત રોડ હે નવો. શું થયું હે? કન્ટેનર પલટી મારી ગયું લાગે છે ને, ચડાવે હે હાઇડ્રોથી ગાડી ઉપર, હે ને, કાંટે કે ગાડી फंस गया है, पलटा नहीं है, नीचे उतर गया गाड़ी। देखो, ओ खींच रहा, पलटा नहीं है, પલટ્યું નહીં, ફસાઈ ગયું ટાયર ભાઈને, ઉતારી દીધી નીચે. નવી સારી હોટલ બની હે લોણી ભદ્રા પછી. શું નામ હે? શ્રી ચામુંડા. નાવા ધોવાની સુવિધા હતી, જો સારી છે. નાહી લીધું આપણે, જો સારી બની. આપણે નાવા જાય, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. નાવાની સુવિધા હતી. નહા रहे हो तुम भी? नहा लिया हमने. નહા લો, ફ્રેશ હો જાઓ. મમમ કરીને જઈએ. મમ નહીં કરે, આપણે ના પાડતા હતા આગળ જઈને. ચામુંડા રેસિડેન્સી, ભદ્રેશ્વર, તાલુકો મુન્દ્રા, કચ્છ, ગુજરાત. બરોબર છે. પણ આ રેસ્ટોરન્ટ છે ભદ્રેશ્વર રોડ ઉપર, એ એડ્રેસ છે બીજું હેર કટિંગનું, અને આ એડ્રેસ છે ભદ્રેશ્વર રોડનું. સારી હોટલ બની, બહુ મોટી જગ્યા છે, પાર્કિંગ બાર્કિંગ સારું છે. હલો, ચિકન દાના. બીજું શું છે આમાં? બિરયાની, હા, મસાલેદાર બિરયાની. એટલે હાલો તારા દોસ્તો, બિરયાની ને ચિકન દાના ખાવા હોય તો હાલો. માથક આવ્યું, માથક, પછી આદિપુર, ગાંધીધામ. હા ને, બધી ગાડી ઊભી હે, ચોમાસાની બધી પડી છે. ગાંધીધામ પાર. અને સામે જો ટ્રેનનો યાર્ડ, નકરા ડબ્બે ડબ્બા. એક ટ્રેન ઊભી છે. નીચે જાઓ મુન્દ્રા અને સીધા સામખિયાળી. ચલો સામખિયાળી. આયુ ભચાઉ. ભચાઉનું કંઈક રાજમહેલ જેવું હોટલ બની ગયું, રિસોર્ટ જેવો કંઈક નવો નવું. હા, પૂરું નહીં થયું, ચાલુ છે. આવી ગયા બધા સર્વિસ રોડમાં. સામે તો કંઈક થયું લાગે જામ. જો બધા રોંગ સાઈડ પાછી વળાઈ વળાઈને આવે. આગળ છે કંઈક જામ. હવે હે ટ્રકો વળાય વાહ પાછા વળાઈ વળાઈને જો.
આ જામ આવ્યું છે એનું, જો અહીંયા છે જામ. આગળ કંઈક થયું લાગે છે, જો પૂરેપૂરું. એના લીધે બધા યુટર્ન માર્યો, બધા યુટર્ન માર્યો એટલે આપણે સીધી યુટર્ન ત્યાંથી ત્યાંથી કટમાં નીકળી ગયા. શું છે આગળ જોઈએ. વોંધ વોંધ આવ્યું, વોંધ વોંધનું બોર્ડ આવ્યું છે. ઓહો, સારું કર્યું યાર, સર્વિસ રોડ લઈ લીધો આપણે. તાત્કાલિક ડિસિઝન. કાંઈ કલાક કરી જતા, એટલું લાંબુ જામ છે. ત્રણ લાઈનમાંથી એક લાઈન થઈ, રોડનું કામ ચાલુ, રોડનું એવું છે બધું, એનો જામ હે. ચાલ આરામ. અને આ છે સામે સીએનજી પંપ માળિયા ગરીબ નવાજ. હાલો તારા ગરીબ નવાજમાં જમી લઈએ. દેખાય ગરીબ નવાજ? હા, દેખાણી દેખાણી. હાલો તારે જમી લઈએ. મિત્રો, માળિયા જમીને હવે આપણે આવી ગયા છીએ આ હળવદ ધાંગધ્રા વાળા રોડ ઉપર. ખેંચીએ જેટલી ખેંચાય એટલી વહેલું પહોંચાય. દોસ્તો, મોજે મસ્ત રામની ચા પીને નીકળ્યા છીએ. ધાંગધ્રા વટી ગયા છે. મોજે મસ્ત રામની ચા, મજા આવે એવી હતી બાકી હો. અરે તો હાલત ખરાબ થઈ ગઈ. ટ્યુબ છોતરા ગાડીને બહાર આવી ગઈ છે. જો 1.5 કિલોમીટર ખેંચીને લાય આમ ના સ્પેર વ્હીલમાં પંચર. આપણે એને અડધી રાતે જગાડ્યા જો પંચર માટે, સુઈ ગયા હતા. આગળ આપણે બે જગ્યાએ ના પાડી. આયો આયો વિરમગામ આયો, તિરંગા તિરંગા સર્કલ આયો. મૂકો ફોન તારે, હેડો. એન્ટ્રી બેન્ટ્રી આપવી પડશે અહીંયા આગળ એન્ટ્રી. નહીં, નાઇટમાં સારું દેખાતું નહીં, શું છે શું નહીં. હાલો રજવાડીની ચા પીવા, હાલો રજવાડી. ટ્રાફિક શેનું થયું? આનું ટ્રાફિક થયું હતું આનું. જો દોસ્તો, પાછળ ઇકો હે એસ્કોટમાં, પવન ચક્કીના પાંખડા. અને આ જીજે 38 વાળા ભાઈને બહુ ઉતાવળ. કરી જાઓ કરી જાઓ, પાંખડામાં જ કરી જાઓ. જો આની ટ્રાફિક અડધી રાતે હતી. જો 4,88,000 પૂરા 9 વર્ષમાં સુપરોના. સારી ખેંચી, એન્જિન અપ ટુ ડેટ છે હજુ.